રાજુભાઈ, આવતીકાલે પરસોત્તમભાઈ ફોર્મ ભરવા જઈ રહ્યા છે, શું કાર્યક્રમ છે?
સૌરાષ્ટ્રમાં સાત લોકસભાની બેઠકો આવેલી છે. સાથે સાત લોકસભાના ઉમેદવારો આજથી ઉમેદવારી પત્રક રજૂ કરવાનું શરૂ કર્યું છે. આજે પોરબંદર લોકસભાના ઉમેદવાર કેન્દ્રીય કેબિનેટ મંત્રી મનસુખભાઈ માંડવિયા પોતાનું ઉમેદવારી પત્રક ભરી રહ્યા છે. એ જ રીતે સુરેન્દ્રનગર, ભાવનગર, જુનાગઢ, જામનગર, અમરેલી આ લોકસભા બેઠકના ઉમેદવારો પણ ઉમેદવારી પત્રક ભરશે. આવતીકાલે રાજકોટ લોકસભાના ઉમેદવાર શ્રી પરસોત્તમભાઈ રૂપાલા પોતાનું ઉમેદવારી પત્રક રજૂ કરતી વેળાએ જાગનાથ મહાદેવ મંદિરે જઈ મહાદેવજીના આશીર્વાદ લઈ રેલી સ્વરૂપે કાર્યકર્તાઓ સાથે અહીં આવશે. સરદાર પટેલની પ્રતિમા સમક્ષ ઉપસ્થિત થઈ સરદાર સાહેબના આશીર્વાદ લઈ સૌ કાર્યકર્તાઓ સાથે એક સભા સ્વરૂપે આયોજન કરી ત્યારબાદ પોતાનું ઉમેદવારી પત્રક અહીંથી રજૂ કરશે.
કોણ કોણ મહાનુભાવો ઊભા રહેવાના છે?
પૂર્વ ગવર્નર શ્રી વજુભાઈ વાળા, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, મેયર શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ, ધારાસભ્યશ્રીઓ, લોકસભાના સભ્ય, રાજ્યસભાના સભ્ય ઉપરાંત જે સામાજિક સેવાના આગેવાનો, ધાર્મિક સંતો વિશાળ સંખ્યામાં સૌ કોઈ ઉપસ્થિત રહેશે.